જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી નજીકથી ઇંગ્લિશ દારૂનું ગોડાઉન પ્રકરણમાં વધુ એક આરોપીની ધરપકડ થઈ હતી. તાજેતરમાં કુખ્યાત બુટલેગર લખીરામ ગૌતમની ધરપકડ કરાઈ હતી. અગાઉ પણ પોલીસે નેત્રંગ અને ભરૂચના બે બુટલેગરોની ધરપકડ કરી હતી. સાત મહિના પૂર્વે ઓગણીસ લાખ ત્રેવીસ હજાર તેમજ આઈસર ટેમ્પો પંદર લાખ સહિત કુલ ચોત્રીસ લાખ ત્રેવીસ હજારના મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ગત તારીખ ચોથી જાન્યુઆરીના રોજ ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયાનો બુટલેગર અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલા પ્લોટ નંબર પિસ્તાલીસ જીરો ચાર ખાતે ગોડાઉનમાં દારૂનું કટિંગ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે રેડ કરીને દારૂનો જથ્થો ભરેલી ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન અને આઈસર ટેમ્પોમાંથી દારૂની બોટલ કુલ તેર હજાર છસો છપ્પન, કિંમત રૂપિયા ઓગણીસ લાખ ત્રેવીસ હજાર તેમજ આઈસર ટેમ્પો પંદર લાખ સહિત કુલ ચોત્રીસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ સાથે એક ઈસમ રામદાસ રમણ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખીરામ ગિરિરાજ ગૌતમને તેમજ ભરૂચના બુટલેગર મળી ચાર વ્યક્તિની ધરપકડ કરી હતી. જે ગુનામાં દેડિયાપાડાના બેસણા ગામમાં રહેતો જીતેન્દ્ર ઉર્ફે લંગડો વસાવા નામ સામે આવ્યું હતું. જે આધારે અંકલેશ્વર તાલુકા પોલીસે ચોક્કસ માહિતીના આધારે જીતેન્દ્ર ઉર્ફે લંગડો વસાવાને ઝડપી પાડ્યો હતો અને તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.